સુરેન્દ્રનગર જિલ્લા હોમગાર્ડ ઓફિસ ગ્રાઉન્ડ ખાતે યોગ શિબિર યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના શહેરી વિસ્તારમાં હોમગાર્ડના જવાનો માટે યોગ શિબિર યોજાઈ હતી. ગાંધી જયંતિ નિમિત્તે દેશભરમાં સ્વચ્છતા દિવસ ઉજવાયો ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના શહેરી વિસ્તારમાં હોમગાર્ડના જવાનો માટે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા થીમ અન્વયે લોકોનું આરોગ્ય જળવાઈ રહે તે માટે સ્વભાવ સ્વચ્છતા, માનસિક શાંતિ અને શારીરિક સ્વાસ્થ્ય માટે જિલ્લા કમાન્ડન્ટ યોગેશભાઈ પંડ્યાના શુભેચ્છા સંદેશ સાથે જિલ્લા સ્ટાફ ઓફિસર તથા ઓફિસર કમાન્ડિંગ પ્રદીપસિંહ રાણાની અધ્યક્ષતામાં સુરેન્દ્રનગર જિલ્લા હોમગાર્ડ ઓફિસ ગ્રાઉન્ડ ખાતે યોગ શિબિર યોજાઈ હતી. Story report by Minhaj Malik.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.